ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા કરવામાં આવેલ હુકમનો અનાદર કરતું RSPL ઘડી કંપની. RSPL ઘડી કંપનીની અંદર આવેલી ખેડૂતોની જમીનમાં પ્રદૂષિત પાણી સહિત પ્રદૂષણ ફેલાવવા અંગે કંપની ત્રીસ દિવસ માટે બંધ રાખવાનો કરાયો હતો હુકમ. હુકમની ઐસી તૈસી કરી RSPL ઘડી કંપનીએ પ્લાન્ટ ચાલુ રાખતા ખેડૂત બાલુભા કેર દ્વારા કરાઈ રજૂઆત. પ્લાન્ટ ત્રીસ માટે બંધ રાખવો, ઇલેક્ટ્રિસિટી બંધ રાખવા તથા ડીજી સેટ પર પણ પ્લાન્ટ ચાલુ ના કરવા ગુજરાત પ્રદૂષણ બોર્ડે કર્યો હતો હુકમ. ગુજરાત પ્રદૂષણ બોર્ડના હુકમનો અનાદર કરી RSPL ઘડી કંપનીએ પોતાનો સોડા એશનો પ્લાન્ટ ચાલુ રાખતા વિવાદ વકર્યો. કંપનીએ ગુજરાત પ્રદૂષણ બોર્ડના હુકમને ઘોળીને પી ગયા હોય તેવો માહોલ. આખરે માથાભારે આવી કંપની સામે સરકાર કડક વલણ દાખશે કે ગુજરાત પ્રદૂષણ બોર્ડ આકરા પગલાં ક્યારે લેશે તેના પર સહુની નજર. ના ઇસ્તેમાલ કરે, ના વિશ્વાસ કરે, ઇસ ઘડી કા બહિષ્કાર કરે નું નવું સૂત્ર આપતા ખેડૂતો. રિપોર્ટ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
મારું નામ બાલુભા બબુભા કેર, હું કુરંગા ગામનો રહેવાસી છું અને કુરંગા ગામનો ખેડૂત છું. કુરંગા ગામે આવેલી RSPL કંપનીની કમ્પાઉન્ડની અંદર મારી ખુદની પણ જમીન આવેલી છે, બીજા પણ ઘણા બધા ખેડૂતોની જમીન આવેલી છે. એ એટલી બધી જમીનો નષ્ટ થઈ ગઈ છે, પ્રદૂષણ પાણી ફેલાવી ફેલાવી ઘડી ડિટર્જન્ટ એટલો બધો ત્રાસ આપે છે કે એનો કોઈ અંત નથી. અને એ બાબતમાં અમને કંટાળી અને હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટને હાઈકોર્ટમાં જવા પછી હાઈકોર્ટે નોટિસ કાઢી હતી પ્રદૂષણ બોર્ડને, અને પ્રદૂષણ બોર્ડે એ નિર્ણય લઈ અને RSPL notice કાઢી છે કે ત્રીસ દિવસ પૂરતો પ્લાન્ટ બંધ કરો. એ બાબતમાં હજી લગી પ્લાન્ટ બંધ થયો નથી અને એ ક્યાંક ને ક્યાંક સરકારનો પણ ઉલ્લંઘન, નોટિસનું ઉલ્લંઘન કરે છે એવું દેખાઈ રહ્યું છે.